આપણે બચપનની યાદો ઘણી બધી વાત કરી, હજુ ઘણી રહી ગઈ છે જો કે ઇન્ટરેસ્ટિંગ યાદો, જેને આપણે તો હવે રોજ મળતા રહીશું. 3 દિવસ માટે સતત છીએ અમે 8:30 વાગે મસ્ત મોર્નિંગ શોમાં TV 13 Gujarati, હકથી ગુજરાતી પર જસ્સી દાદી અને જાનકી ગઢવી સાથે આપણે 3 15 તારીખ આજે થઈ, કાલે 16th, પછી 17th, 3 દિવસ માટે આપણે મળવાના છીએ. કાલે એક નવો ટોપિક, આજનો ટોપિક જે થોડો રહી ગયો છે એ બી થોડો વાત કરીશું.
અરે કાલે બીજી વાર રિપીટ, ના રિપીટ નહીં કર્યો, નવો કોન્સેપ્ટ લઈને આવશો કે
નવો કોન્સેપ્ટ લઈને ગેસ કરો કાં તમને ઇન્સ્ટાગ્રામ પર જણાવજો કે કાલે કયો ટોપિક લઈને આવ્યા, કઈ કઈ ટોપિક પર આપણે વાત કરીશું, તમારા પણ કિસ્સાઓ સાંભળીશું. ત્યાં સુધી આજે વિરામ આપીએ આપણે આપણી વાણીને. આજે બહુ બધી ડિસ્કશન થઈ, બહુ મજા આવી મસ્ત મોર્નિંગ શોમાં, ખબર ના પડી ક્યારે ટાઈમ જતો
ખબર જ ન પડે કેટલો ટાઈમ, આમ તો જિંદગી વહી ગઈ તો ખબર નથી પડે, બાકી આ તો ટાઈમ
બહુ ડીપ કહી દીધું તમે. વાંધો નહીં, જિંદગી તો નહીં જાય હજુ. કાલે ફરી મળીએ છીએ મસ્ત મોર્નિંગ શોમાં TV 13 Gujarati, હકથી ગુજરાતી પર.
હકથી ગુજરાતી નમસ્કાર, જય માતાજી.
મળીએ કાલે. જય.